આજે તો મારા ઘરે બળદેવગીરી બાપુ આવવાના છે. તારા ત્યાં આવવાના છે તો અમે અમારા ઘરે પણ લઈ જઈશું. તારા ઘરે તો ના આવે. <laughs> ક્યાં જાય છે? બાપુ,
કેમ દીકરા, આટલો દુખી કેમ છે? શું થયું?
બળદેવગીરી બાપુ આપણા ઘરે કેમ ના આવી શકે? વાળીનાથ બાપુ.
અરે વાઘજી, તારું ઘર ક્યાં છે?
બાપુ, અમારો વાસ પેલી બાજુ છે.
બાપુ, તમે અત્યારે અમારા ઘરે પધરામણી કરવા આવશો?
બાપુ માફ કરજો, કેશવ હજી બાળક છે, પણ મને ખબર છે આ જાતિના બંધનોના લીધે આપ અમારા ઘરે નહીં આવો.
વાઘજી, મેં કેશવને વચન આપેલું કે હું એના ઘરે આવીશ. કેશવ, આપણે અત્યારે તારા ઘરે જઈશું.
પણ બાપુ, આપણે બીજે ગોમ પધરામણી કરવા જવાનું હોય.
સેવકરામ, સનાતન ધર્મનો સૌથી મોટો પાઠ એ છે કે આપણે લોકોને એમના કામથી કે કર્મથી નાના કે મોટા ન ગણવા જોઈએ. આપણે સૌ સમાન છીએ. માનવની બુદ્ધિનો વિકાસ એ જ માનવ જીવનનું અંતિમ લક્ષ્ય હોવું જોઈએ.
ચોક્કસ ચોક્કસ બાપુ, આપ પધારો. અરે અમે ભાગ્યશાળી થઈશું બાપુ, જો તમે અમારા આંગણે પધારશો. હા હા, આવો બાપુ, આવો બાપુ, આવો આવો.
ચાલ કેશવ.
બોલો બળદેવગીરી બાપુની, બોલો વાળીનાથ.
જય વાળીનાથ.